હારું અમાર તો જોવો તો પેલું કોણ જમી છે એ ભાગવી છે અને આ મકા બોર છે એ ભાગવો છે. કારું ને મારે હિયારું છે, બરાબર છે. તો એના ઘેરથી મારા ખેતરમાં પોણી વાર્યું છે તો મારી બેટી તમે જોવા તો આખો દાડી ભમરા ઉડાર ઉડાર કરો છે. હું કહું તું તાર વાઈ ગાડે, માર તો બાબુ નથી, માર તો થઈ પડશે, તું તાર તું વાઈ કાઢ, તું વાઈ કાઢ, કે કોઈ બાબુ જ નહીં. અને પેલો કે પાછી કે મારા રસ્તા થઈને નહીં ને કરવાનું. અલે રસ્તો તો તારો છે ને મારો છે, હિયારો છે બેવાનો, નહીં ને કરવાનું, નહીં ને કરવાનું કે છે તે.
ઓ તખુભા, મજામાં કે?
મજા છે એટલે બેઠા છીએ. તને શું કર બેવાનો મજા ના બોય ના બે હોત.
આ મારે ચારા કરવા આવ્યો હતો, બરોબર, ઘઉંના.
હા બરાબર છે,
તે કીધું ઘણી વાર કીધું આ તખુભાન ભાઈ, એટલે કીધું આવ્યો.
હા બરાબર છે.
પણ તમારે શું કરે? આ પેલું આ જમીનનું શું કર્યું? આ કોરું કટ પડ્યું છે એ.
એમાં બેવાનો હિયારો છે કાળું ને મારે બેવાનો, બરાબર છે. બોર હિયારો છે કે મારે બેવાનો? તે એના ઘેરથી તમે જો તો મારા ખેતરમાં પોણી વાળે કારું કે મારા કોરું રહી ગયું, પેલો કે મારા મૂકો મારા બાબુ જ નહીં, તમે તારો વાયુ ખો, મારા બાબુ જ નહીં. તે જોવો મેં કશું આવ્યું નહીં.
કાળુબા તો શું કહેતા હતા કે મારા ખેતરના શેઢ એનું ટ્રેક્ટરે ના લઈ જવા દઉં.
એટલે તો આ ડખો પડ્યો છે, એટલે તો તને હું બાબાનું બધું પરી મેલ્યું છે.
તો પછી તમારે વિચાર કરવો પડે કે બે ભાઈઓને.
એ તો વિચાર કર્યો, હમણાં 5 જણા હારા હારા ફોન કરીને અમે બોલાવું છું મેલામાં ગમે તે રસ્તો કાઢથી ગમે તે.
એ તો કાઢો તો પડે તાણે. આ અહીંયાનો આ લીલી વાળી કરી છે ને તમારો હુક્કો ઉડ્યું છે
મારા તો હવે ઉંમર થઈ કહું સાચી, એટલે કહું આ તો કાલ ઉઠીને છોકરાને લોચો વાગી જાય કે રસ્તાનું ઠેકવાનું ના હોય તો મારે તો છોકરો શું કરી કયો તાના.
તાણે. તખુભા, એ કાળુબા શું કહેતા હતા ખબર છે?
હા બોલો.
કે એને તો મારી જમીનમાં એક ઓનો આલવો નહીં અને એનો આખું પત્તું કાપી નાખવું છે હવે.
તો તમને કહેતા તો હું એ કહું કહેજો તાન તમે હું કહું.
મારી વાત સાંભળો, એ તો મારવાની વાતો કરતા હતા, મારવાની તમને.
અલ્યા મહી નાખ્યા તો એ જો જહા કયો, મહી નાખ્યા તો અધર તો જહાક નહીં જાય, હું અધર ગયો પણ નહીં જાય રહ્યો.
એ તાણે વાતો જે કરતા હતા, કાળુબા કહેતા હતા.
અને લઈ લે હેલ્પ પણ એ બધું લઈ લે હેલ્પ બધું હંગાતો નહીં લઈ જાય કે.
એ નહીં, આ તો એરે કહેતા હતા એટલે મેં કીધું તમને, આ તો તમને સંભળાયું આ તો બરોબર.
ના એ તો સાચી વાત છે તમારી કેવી. અત્યારે જેવું છે જો કળયુગ ચાલે છે, બરાબર છે, એટલે જેવું કરો ને એવું હોય ભોગવીને જવું પડે.
હા, પણ તમે તૈયાર કેમ થતા નહીં તાણે એ કાળુબા અમુ આમ ખડાવા?
એ તો હું જઉં છું હમણાં એ મકાન નીકળું છું, ફરતો ફરતો જતાવું છું એ મકાન છે એવું કે છે, હું પાછા મને કઈ નહીં ખબર છે. પણ
તખુભા, જો એ તમારો ભાઈ ભલો હોય, તમે મારા જણ્યા ભાઈ છો, બરોબર?
બરાબર સાચું છે.
પણ એ તમારા વિશે તો બુરું માની રહ્યો હો, એ તમારો નહીં, એ તમે ગમે તે માનતા હશો તાણે.
અલ્યા હું તો જેવું રાખતો એને કયો, અને ના હોય તો હું પેલા એને ખવડાવતો, મૂકો ભાઈ તું ખાઈ લે, મારે ખાવાનું ના હોય તો ચાલે, એક સમય હું ભૂછોલો હુઈ જાઉં અને એને ખવડાવીને ઊંઘાડતો હું યાર.
પણ જો એ તમે ખાલી એને ભેગો થજો કાળુબાને, બરોબર? એ કાળુબાને ખાલી ભેગા થઈ અને તમે વાત કરજો. મારે મોડું થાય, બરોબર? હજુ મારે ઢોરોનું પાણી પાવાનું હોય, બરોબર?
આ આવજો તો કરશું બધું. તાન શું કરે, આ તો એવું છે ભાઈ, તાન ભાઈ ભાઈનું કરે, ભાઈ ભાઈનું કરે, એવું છે.
હા, એટલે મારે ઢોરોનું પાણી પાવાનું છે, હું ચારા કરવા આવ્યો હતો એટલે.
તો જમોનો એવો છે બાપા. હાલ આવજો તમે, તાર શું કીધું?
હા આવજો હો, રોમ રોમ.
અને આમાં આવો તો પાછા આવતા રહેજો પાછો ઘર બાજુ કહું વાપરા.
હા હા, વાંધો નહીં હો.
હું કીધું છે એ સારું.
હા
હા હા હા, શું આવ્યું છે ભાઈ, આ કેવું આવ્યું છે જોજો ખાલી તમે જોવો તો. પરાબાનું બધું છે, લઈ લેવું ને ખાઈ લેવું એવું છે જમોડામાં અત્યારે તો. બાપા હોય તો ખાવાનું, નકર ભૂસે મરીએ એવો ધંધો છે હાલ તો.
કાળુબાન તો એળા જો કે કેવા જોમ્યા છે લે. કાળુબાન એળા જબરદસ્ત થયા છે. આ કોણ ખખડાવો? ઓ કાળુબા,
ઓ ભાઈ, શું છે કયો?
આ તમે શું કરો છો હવે?
આ ભૂંડ આયો તો ભૂંડ જોવા આવ્યો તો ભાઈ.
ઓહો હો હો, આ ખાવા જ્યાં કે ના જ્યાં?
ખાવા તો કીધું ભૂંડ ભૂંડ જોઈને હવે ખાવા જઈએ છીએ.
તમે ખાવા હેડ્યો તો આ કીધું હવે ચારા બારા કરીને કીધું હવે ખાઈ આવું કીધું જઈને. બેવા બેવા એક વાત કહું.
શું વાત છે ભાઈ તમારે?
અરે તમારા આ તમારા તખો રહ્યા ને તમારા ભાઈ,
ઓ અમાર તખું ભાઈ. ઓવા ઓવા.
એ એમ કહેતા હતા કે બધી જમીન કી પડાઈ લીધી કે મારા પાસેથી.
અલ્યા ભાઈ, અમે ચોહી જમીન પડાઈ છે. આ જે હરખું હરખું વેચીને આલ્યું છે, એક અડધો એક વીઘો એને આલ્યો છે અને એક વીઘો મેં લીધો છે, બરાબર? આ બાજુ હોય એવું વેચ્યું છે, પેણ હરખું વેચ્યું છે, તો અમે ચોહી એક પડાઈ લીધું હોય.
એ કહેતા હતા કે એ બધો બહેરામ બધા એમ કહેતા હતા કે અમારા ઓગણા થઈને ટ્રેક્ટરે ના નીકળવું જોવો, અમારા ખેતરના શેઢો થઈને ના નીકળવું જોવો.
અને રે મને એવું કહેતા હતા.
ઓહો, અને મારવાની વાતો કરતા હતા.
એટલે ભાઈ, આ તો ભાઈ છે કે દુશ્મન? પેલા ભાઈનો દુશ્મન છે. હું કીધું ભાઈ ભાઈ કરીને હું મરી જાઉં છું ને એટલે તો મારું રોશન મારવા બેઠો છે લે.
એ તાણે એ જાણા છે કે મોટા એ તમારાથી
એ મારાથી મોટા છે રે.
તો ભાઈ તાણે મારવાની વાતો કરતા હતા તમને. હો રાખજો, આમ કહેતા ના પાછા કોઈનું. આ તો તમને કીધું હતો.
તો આ ભાઈ તો ખરાબ નીકળ્યો ભાઈ. ભાઈનું વિચારવું પડશે હો, હવે કોઈક ભાઈને કરવું જ પડશે હવે.
ના ના, એ અને ચેતીને રહેજો પાછા, ન કે એ તો તખુભા છે, હો રાખજો.
તો મારે ભેગું થઈને વાત તો કરવી જ, પીઓને કહેવું તો પડશે જ.
હા,
ના હોય તો ઘેર હું કરું ખબર? હા, ના હોય તો બહેરાન કરું, નખરો કરાઈને ઝઘડો કરાય. ઇન્દમ તો કહેવાય ના, ઝઘડો કરી અને પછી કહું ઝઘડો કરું.
તમે પેલા અહીંયા ભેગા થજો આમ પાછો વાત કરજો.
પેલા વાત કરાય જ નહીં, ઓન ઝઘડો કરીને કહેવું તારે મેર આવશે ને કે મેર આવશે નહીં. ઓન ઝઘડો જ કરવો પડશે.
ના, આ જમીન આખી લેવાનું વાત કરતા હતા એ રે.
જમીન તો એની છોકરો છે, મારા છોકરો છે, પછી મારો છોકરો ચો મેં લેવાનો? એટલે એની વાત છે. હા, કહો ઘેર જવું પછી વાત છે.
હા, એ તો તમારે કહેવાનું બરોબર ને, એ તમે ખાલી ભૂલતા નહીં.
હા, ઘેર જવું પછી એની વાત છે. કે જાય જાય જાય, અલા કાચા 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 કાચા, ફોન ફોન ફોન. આ મારા હેતરમાં જ પેધ્યો છે. બસ પેલા તખાના હેતરમાં તો જતો જ નહીં એ કઈ, મારા હેતરમાં જ પેધ્યો છે.
આ રસ્તો મારો છે, હવે વચ્ચે નહીં લેવાનો રસ્તો કાઢેલો છે, વેચ્યો છે. બે હોય ડોહો જીવતા હતા તારની તને વાત કરું, આપણે ખાલી વાત કરું. આ રસ્તો મારા ભાગમાં છે ને આ રસ્તો તારા ભાગમાં આવ્યો છે, બરાબર છે?
રસ્તો તો ભાઈ આ ટ્રેક્ટરનો રસ્તો છે, એટલે તું એ હેડે હું એ હેડ્યો છું. હું તને કહું
અને તું તો પેલો મેં વાત વાપરી હતી, એવું કહેતો હતો કે કારું કહેતો હતો કે રસ્તો બસ્તો ને કરવા નહીં મને ને જમીન બમી કે ભાગ ભાગ કશું તારો નહીં.
ભાગ આલવો જ નહીં મારે. ચમ કે ભાગ હું એક એક કોડી આ ભાગનું આલવાનો નહીં. ચમ કે મારવાની, મને મારવાની વાતો થાય છે, મારવાની મને.
અલ્યા મારવાની વાત નહીં કરી, ભાઈ છે એટલે બોલતો નહીં, બીજો હોય તો અમને ખબર પાડી નાખવા જ કહું છું. ભાઈ છે એટલે બોલતો નહીં, થોડો જીવ બરે છે.
બસ બસ, મારું લેવું ખાવા લેવાનું ખાવા ભેજો છું તું બસ.
અલ્યા હું ખાઈ ગયો તારું કે છે ચિયા તારા ખાઈ ગયો કે
પછી મારા છોકરો માજરમાં નહીં મેલ લેવાનો, બસ પટાવાનો મહી નાખો લઈ લ્યો બસ. એ
મારે છોકરો તાન વગરા નહીં દોરાબાના ઉભા વગરા કહું છું તાને.
તારા જો હું તને કહી દઉં, આ મારા રસ્તા થઈને તારા નીકળવાનું નહીં હોય.
અલ્યા હમણાં લડવાનું થાય વસ્તી વાતો મળશે બે ભાઈ ભાઈ કે લડવાને, એટલે કહું છું યાર થોડું કહું છું મર્યાદામાં રે ને, થોડું હોશથી બોલ ભાઈ.
તારો જે રસ્તો હોય ને એ હોતી લેજે, હોય નીકળતો નહીં, ને કે ટોટિયા પાછી નાખ્યો હું તો. જો આ કીધું તને.
અલ્યા હું હજી ભાઈ ભાઈ કરું તાંધો કરી સારું છે હજી કહું છું, એમ કહું છું એટલે હો ખાકા.
ભાઈ તો ઘણું ભાઈએ તો ઘણું રાખ્યું, પણ તે ભાઈનું રાખ્યું નહીં. ઓર રાખ હવે. જો તને તારા ટોટિયા ના પકાવું તો થઈ રહ્યું હવે.
અલ્યા તી તાને અલ્યા ભગાઈ લેજે ભગાઈ લે, તી તાન ભાઈનું કેટલું રાખ્યું છે આ સુધી કોઈ રાખ્યું છે કે? હા, કોઈ વ્યવહાર વ્યવહાર તી રાખ્યો છે ભાઈનો કે ખાલી?
બધો વ્યવહાર રાખ્યો છે, હું બધું કટકામાં કટકો આલ્યો છે, પણ તું આજ મને ખરાબ બોલી ગયો છે કે મને પટાવો છે. મને એક વ્યક્તિએ કીધું છે કે આનો તારા વિશે નહીં સારું વિચારતો.
એટલે લડવાનું કહેતો નહીં તું, લડવા એટલે તારા મનથી મત હું ભાઈ ભાઈ કરતા જો ઘા ન કર, તને ખબર નહીં તું મારી ઓળખતો નહીં લ્યા જાઓ.
હજી તું મને હજી ઓળખતો નહીં. હું ટોટિયા બોટિયા ભાઈ નાખ્યો હજી.
અલ્યા તારા જેવા તો કેટલો થતો રે લે ખબર.
આ તો ભાઈ અલ્યા મને તો
હા ખાઈ
લે લડશો નહીં, લડશો નહીં, એ ભાઈ, એ લડશો નહીં.
બે ભાઈ લડશો નહીં, ઉભા થો
મેલી દે,
ઉભા થો ભાઈ, ઉભા થો.
અલે મને મને
નહીં લે કહું છું, મેલી
અરે ઉભા થો, ઉભા
પકડ્યા.
દે, લે મેલી
થો. અરે
અલે મને તું મને પકડ્યા.
દે, પણ મેલી દે, મેલી દે, લે મેલી દે કહું છું.
લે ના પકડાય. ના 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 લડાય.
જો અને
ના ના લે ભાઈ લડશો ને બે ભાઈ ભાઈ હું વાત છે કયો.
ચોકા જમીન લેવી છે, મને જમીન લેવી છે.
અમારે તને જમીન આલું હું આબાલ્યા
અરે વેચ્યા લે જમીન બમીન બધા
એ ના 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 લડાય.
જમીન લેવી છે તારો ભાઈ, જમીન તને આલું મૂલ્યા તને.
લડશો લે.
મને જોકે જમીન મને ઓછું પડે છે, આલ્યું છે. તું લે મને મેકી દે, હું આજ મને જમીન ના ભાગલા આલું અને જમીનો લેવી છે ચોકા મને.
ના ના
મારો તો છોકરો
હવે હા ખાઈ જા લે, મન મેલી લે કહું છું, મેલ દે ખાલી તું, મેલ દે ખાલી. જમીન બમીન હમણાં કાઢી નાખ્યો લે કહું તારી.
તું મેલ લે મને, જમીન લેવી છે મને,
હા ખાઈ જા લે તું કઈ નો બોલતો નહીં તે.
જમીન લેવી છે મને. આ તો વળી બોલતા નહીં એટલું કરે.
અરે હના ઝઘડા છે તમારા બે ભાઈઓ.
અલ્યા ભાઈ ઓય જમીન લેવી છે, એને હરખું વેચીને આલ્યું છે. મેં આ અડધું લીધું છે ને અડધું એને આલ્યું છે.
આ એંડા તમે વાયા છે, આ ભાઈ છે તમારા બેવાનો બોર છે.
હવે જો હું વાત કરું, તમે આયા છો વ્યવસ્થિત માણસ, હું તમારી વાત વાપરું ને કોઈનું ખબરતો નહીં, બરાબર?
અરે હમો ઓહો.
ઓને શું કર્યું ખબર છે?
ના ના આમાં થયું છે કયો મને
પેલું ઉફાળું તું એને લઈ લીધું 2 વીઘા જેવું, અને અડધો વીઘો મને ને તારા કાઢ્યા. 2 વીઘા જમીન તારા પાસે બધા છે, મારા પાસે છે?
એ તો ડોશી નું રાખું છે કે ડોશીને કાઢ્યાલી છે.
રાગે બોલ, રાગે બોલ કહું છું, નકર મેલો તમારો દોત બોત બધું પાડી દઈએ કે ડીબા
રાકે કોઈ બોલવું નહીં હવે.
નહીં લડવાનું, લડવાનું નહીં.
લોબો હોટાઈ દઈએ કહું છું.
તમારે હું ડખા છે બધું વેચાઈ લે છે કમ્પ્લીટ.
અને પાછો મન તો મારો બેટો તમે જોવો તો હું કે ઓય થઈ નહીં ને કરવાનું, ઓય થઈ નહીં ને કરવાનું, કે તારે ઓય નહીં આવવાનું, ઓય નહીં આવવાનું.
તો ખેતરનો રસ્તો હોય તો જાય જ કે ખેતરનો રસ્તો હોય તો જાય હવ.
હવે એને પૂછવાનું લડવાનું આકર્યું છે તે બધું.
શેતરનો રસ્તો ભાઈ રોજ આવે છે જાય છે, હું આજ સુધી કદી બોલ્યો નહીં બરાબર.
હા
પણ આ મારા હું વાતો કરે છે ખબર, અમુક વસ્તી વાતો જેવી કરે છે કે મને મારવાનું કહે છે, જમીન મારા જમીન પડાઈ લેવાનું કહે છે. હવે મારે એ કરવાનું હું યાર, આર્યો મને કોક દારી મહી નાખે, મારો છોકરો રણમાં મને જેમ સમજણ પડતી નહીં.
ના ના એ તો હરખી રીતે તમારું વેચાઈ લે છે. વસ્તીનું કીધું હભળશે તો બધું એ થાય ભાઈ મારા અત્યારે.
અલે આ વસ્તીનું ના હો બાબા, વસ્તી હોભળી હોભળી તો બધા રમન ભમન કરીને તો જતા રહ્યા કહું છું. વસ્તીનું હોભળ્યામ હોભળ્યામ તો
તો તમે બે ભાઈ લડાશો નહીં, તમારે વેચાઈ લે કૂવો ને જમીન ફરીથી વેચી લઈએ આપડે.
અલે આ બધું ડોહાય મેલી જો છે હોય તે આપણને ઉપર રડવાનું છે, બીજું કોઈ રડવાનું છે?
ડોહો તમારે લડવા મેલીને જ્યાં તારી બધું. કાળુબા હવે લડશો નહીં તમે બે ભાઈ. હવે ઘેર હેડો, ઘેર જઈને મળી હંપીને વાત કરીએ ને ભાગવત પાડવાનું કરીએ.
હરખું વેચ્યા તો વળી સારું.
હરખું વેચ્યા લે યાર. બે જણા થોડું લડાઈ લડાઈ મરી જવાનું છે જમીન દસીને પીવા દે.
તમે તો એવો ભાગ હું કહેતો તો ખબર છે, તમે તાર એવું વેચણી કરજો કે જો મન દુખી ને ના થાય કે મારે ના થાય, બરાબર?
હા ઓ
એવું કરજો, બરાબર? બીજું તો કોઈ કહેતો નહીં હું.
અમાર તો ભાઈઓને ઝઘડવું ના જોવે, બીજું કોઈ નહીં.
ના ના તમારે ઝઘડવાનું તો જ નહીં, કમ્પ્લીટ વેચણી કરશી. તમે બે હોય શાંતિથી હોય
હે બાપા રો માફી,
બે હોય. તખુભા તમારે જમીન કેટલી છે બધી થઈને?
મારા ભાગમાં તો અડધો વીઘો વાયો છે, બીજું તો ઓના પાસે વ્યવહાર ઓના પાસે તો ભૂખો બધું.
ના ના ભાઈ કેટલી છે કાળુભાઈ બધી ટોટલ આખી તમારે?
જમીન મારા ભાગમાં 2.5 વીઘા છે,
2.5 વીઘા તો બે ભાઈઓ તો દોઢ દોઢ વીઘો આવે ને, 2.5 વીઘા છે એટલે
પણ એ એક વીઘો રે ડોશીનો કાઢેલો છે. એ ડોશીને મારે ખવડાવવું પીવડાવવાનું, એ દવા કરતો છે, આ છે ના છે. એ કઈ એક વીઘો હું આવું છું, એનો ડોશીનો કાઢ્યો. એ
તે દોઢ એક અડધો વીઘો તો તખાભાઈ આવે ને.
તખાભાઈને આવે તે પણ ડોશી રાખવી જોવો કે.
ડોશીએ તો રાખે તોય દોઢ અડધો વીઘો આવે તમારે. એ વીઘા તો ડોશીને સુધી કાઢેલી છે તમારે.
હા, તો ડોશીને ખવડાવું પીવડાવું તો એ રહ્યા આવે.
એ તમારી વાત સાચી છે. બે ભાઈ હવે મળી હંપીને જમીન લઈ લ્યો, અડધી અડધી કરી લ્યો. ડોશી 12 મહિના તમે રાખો ને 12 મહિના જમીન એ વાવો ને 12 મહિના ડોશી એ રાખે ને તમે વાવો.
એ તો બરાબર વ્યવહાર છે, બરાબર છે વાત તમારી, માન્ય છે.
એ વ્યવહાર છે ભાઈ. ડોશી હચવાય, એક છોકરા બે છોકરો પાના થોડી થોડી હચવાય તો એ તો સારું છે ભાઈ.
હા, અને બોર છે, લાઇટ બિલ આવે ઘરનું એક વાર એ તમે ભરજો ને એક મહિને એ ભરશી.
એ તો લે અમારે તો હાવ સારું થઈ ગયું અમારે
સારું થઈ. જો હું વાત કરું, મહિના લાઇટ બિલ તારે ભરવાનું ને એક મહિનાનું લાઇટ બિલ મારે ભરવાનું, બરાબર છે?
તો તમે
તો બરાબર છે,
અને રાતે રાતે મને પાવર આવે ને તો હું પૈ દઉં મારા ખેતરમાં જે આવતો જમીન, બરાબર? તારા તારા પૈ દેવાનું.
બરાબર છે ભાઈ.
હા તો ખૂબા તમારે વાતનો મેળ આવી ગયો, અનુકૂળ આવી ગયો, તમે નીકળી યાર એ વાતનું જમીન બરાબર હે ને? આ કીધું એ કમ્પ્લેટ ને?
હા હા, વાંધો નહીં, Ready ready.
તો હું નીકળું છું તાણ.
હા, કહું છું આવજો તાન.
હો એ હા, અને આ રીતના હું બે ભાઈ લડાતા ના ભાઈ.
ના ના, લડતા શું ગોડા, અમે લડી કોઈ
હો એ હા, હું નીકળું છું તાણ.
હા, આવજો તાર રમણભાઈ.
લેવાનું નહીં
એ હા,
હા,
બાપા.
એ હા, આવજો હો.
બે ભાઈઓનું સારું થઈ ગયું ભાઈ. હો ભાઈ, તમારું સારું થઈ ગયું બે ભાઈઓનું.
એ હા, એ હા હા, હું લડાતા ના.
ભગવાન સારું કરો તમારું, ભગવાન સારું કરો.
જો ભાઈ, આ રીતના તમારે કોઈની વાતમાં આવવાનું નહીં કે હું કોઈની વાતમાં આવું નહીં, બરાબર? જો કોઈકની વાતમાં આવશું તો આપણે બે ઝઘડી મરશું અને વસ્તી રાજી થાય, એટલે આપણે બેવાનું કોઈને વાતમાં આવવાનું નહીં અને એકબીજાનું થઈને ભાઈ ભાઈને રહેવાનું. તો કદી કોઈ આપણે કદી એકમાં બેમાં એકાય પાછા પડશું નહીં.
નહીં.
વિડીયો જોવાવાળા ભાઈઓ, આ વિડીયો આજના બે ભાઈ ભાઈ કદી કોકની વાતોમાં આવીને ઝઘડતા નહીં અને ભાઈઓ ભાઈઓમાં રાગ બગાડતા નહીં. જો રાગ બગાડશો તો ભાઈઓનો સંબંધ બગડશે, વસ્તી રાજી થશે. એટલે મહેરબાની કરી ભાઈ એકતા રાખજો. બે ભાઈ હોય તો એકબીજાને પૂછીને હેડજો, પૂછીને કામ કરજો, તો કદી તમારા ઘરમાં કદી ઝઘડો પેશે નહીં.
હમ.
એટલે કોઈનું વાપરતા નહીં. અને આ જે વિડીયો જોનારા લાઇક કરજો, શેર કરજો અને લાલ ઘંટડી દબાવવાનું તો ભૂલતા જ નહીં.